પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલ જોરદાર વરસાદ વરસવાના પગલે અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. એક જ દિવસમાં સાત ઇંચ જેટલો વરસાદ ખાબકતા શહેર પાણી પાણી થઈ ગયું. સિઝનનો ટોટલ વરસાદ અડતાલીસ ઇંચ વરસી ચૂક્યો છે. સાઠ વર્ષનો રેકોર્ડ બ્રેક વરસાદ પડ્યો. મિલ ચાલીમાં આવેલ ખોડિયાર નગર તેમજ હાઉસિંગ કોલોની વિસ્તારમાં હજુ પાણી ભરાયા છે. ખોડિયાર નગરમાં ઘૂંટણ સુધીના પાણી રસ્તા પર ભરાયા તેમજ ઘરોમાં પાણી ભરાયા છે. ત્યાંના ઘરોની ઘર વખરીને પણ નુકસાન થયું છે. અમુક ઘરોમાં જાતે પાણીનો નિકાલ કરી રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવેલ નથી. તમામ પ્રકારના ફર્નિચર તેમજ અનાજ, ફ્રીજ સહિતની વસ્તુ પાણીથી ખરાબ થઈ ચૂકી. અમુક લોકો ઘરે તાળા મારી સગા સંબંધીના ઘરે જવા મજબૂર બન્યા. હજુ સુધી વરસાદના પાણી તમામ વિસ્તારમાં ઓસર્યા નથી. વાહન વ્યવહારથી લઈ ચાલવા સુધી સમસ્યા યથાવત છે. મધ્યમ અને ગરીબ કુટુંબ ખોડિયાર નગર પોતાનો વસવાટ કરતો હોય, દર ચોમાસે આવી જ સમસ્યા યથાવત છે. રિપોર્ટર અબ્બાસ અલી રવજાણી, મહુવા.
મારું નામ નીમુબેન છે. મેં ખોડિયારનગર સોસાયટીમાં રહું છું. મારા ઘરમાં ત્રણ દીધા પાણી ભર્યું છે. એમાં રાતથી વધારે પાણી છે. મારા ઘરમાં બધુંય પલળી ગયું. અમે છતાં ઘરે કોકના ઘરે ખાવા જઈએ છીએ. મારા ઘરે કાંઈ પાણી પાણીનો નિકાલ નથી થતો. અમારા ઘરે વરો વરો આસપાસનો ઊભો રહે છે. ગટર ખોલી તો ગટરમાં પાછું પાણી ઉફાળા મારે ઉપર, તો પાણી ક્યાંથી જવાનું?
હું હું વસ્તુ પલળી ગઈ તમારા ઘરમાં?
અમારે ઘઉં, બાજરો, કપડાં, ફ્રીજ, બધું કબાટ બધું પલળી ગયું અમારા ઘરમાં.
કેટલું પાણી ભર્યું તમારા ઘરમાં અત્યારે?
અમારા ઘરમાં અડધે દે પાણી ભર્યું, અડધે દે દિવાલે બધું પલળી ગયું અમારા ઘરમાં. બધું ઠામડું બામડું બધું રમછટ અમારા ઘરમાં જોઈ જાવ ને તો અમારે રહેવું કેમ એ ઘરમાં? બધે પાણી ફરતું પાણી ભર્યું છે ને વચમાં અમે રહીએ છીએ. અમે કાલે સવારે કોઈક ઘર બર બેસી જાહે ને મરી બરી જાવ તો અમારો કોણ નિકાલ કરશે? તો અમારે સામે તો કોઈ જોતું જ નથી. મંગાભાઈ આવે છે ને મંગાભાઈ કે પાણી બિચારા મંગાભાઈ તો બધું કરે છે, પણ તો પાણી નિકાલ થતો નથી, તો શું કરે એમાં? મંગાભાઈ તો વારે વારે આવીને કહે છે.
મારું નામ રામજીભાઈ સોલંકી, રહેવાનું મિલની ચાલી, ખોડિયાર નગર. આ વિસ્તારમાં જ્યારે પણ વરસાદ આવે એટલે તમામ લોકોના લગભગ અહીંયા હજારથી પંદરસો માણસોનું રહેવાનું સ્થળાંતર છે. અને જ્યારે વરસાદ આવે, થોડો વરસાદ આવે એટલે બધાના ઘરમાં પાણી પડી જાય અને ઘરી જાય, પછી બધા તાળા મારી મારીને જતા રહે છે. અમારા ચેરમેન શ્રીની દેખરેખ હોય એટલે કામગીરી કરે છે, પણ થોડો વરસાદ પડે એટલે આ બધાને રહેવા, જમવાનું, ખાવા પીવાનું બધી જ મુશ્કેલીઓ થાય છે. અવારનવાર નગરપાલિકાને કરી રજૂઆત, છતાંય આની આ જ પરિસ્થિતિ થાય છે. એટલે અમારી સદરહુ બધાને વિનંતી છે કે લાગતા વળગતા હોય આનું તાત્કાલિક નિરાકરણ કરે તો જ આ વિસ્તારના રહી શકાય એવું છે. ખાવા પીવાનું ઘરના તમામ વિસ્તારની અંદર આપ જોઈ શકો છો પાણી એટલું બધું છે. બેનું દીકરીઓ કામે દાડીએ જાય છે, રાત્રે જમ્યા વિનાના પણ સૂઈ જતા હોય. એટલે આ મારે આ સત્તાધીશોને વિનંતી છે કે વહેલાસર આનું નિરાકરણ કરે તો આ પાણી અહીંથી તાત્કાલિક બહાર જાય. આ જ પરિસ્થિતિ વારંવાર અમારા ચેરમેન ગમે ત્યારે અડધી રાત્રે કહીએ ત્યારે એ આ બધું અહીંયા કરી અને એ નિરાકરણ કરે છે. ધન્યવાદ.
બોલો. હું બાબુભાઈ ધાનાભાઈ જોગદિયા, ખોડિયારનગરમાં રહું છું અને વરસાદ ચોવીસ કલાકથી પડ્યો છે એટલે આ કોટણથી પાણી ભરાણા છે, બરાબર. જવાનો નિકાલ ક્યાંય છે નહીં, તો આનું નગરપાલિકાનું કહેવાનું છે કે આનો નિકાલ કરવો, બરાબર. અત્યારે હાલમાં અમારા ચેરમેન આવીને ઊભા જ છે અને કાર્યવાહી કરે છે, બરાબર. તો જય હિન્દ, જય ભારત.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.